કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Swad ni jamavatમાં. આજે આપણે બનાવવાના છે ભાતમાંથી એક recipe. તમારી ઘરે ભાત બનાવ્યા હોય, વૈધા હોય તો તમે આ recipe ફટાફટથી બનાવી શકો છો, જે એકદમ હેલ્ધી છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. આ recipe આપણે ઓછા તેલમાં બનાવીએ છીએ. જો તમારા ઘરે તેલની બદલે ઘીનો ટેસ્ટ પુલાવમાં ભાવતો હોય તો તમે ઘી એડ કરી શકો છો, 1થી 2 ચમચી જેટલું. હું અહીંયા 1 ચમચી તેલ એડ કરું છું. બટરનો ટેસ્ટ ભાવતો હોય છે તો બટર પણ એડ કરી શકાય છે. જો તમે નોનસ્ટિક પેન યુઝ નથી કરતા, એલ્યુમિનિયમનું પેન યુઝ કરો છો કે સ્ટીલનું પેન યુઝ કરો છો, તો આ જ રીતે આપણે ઓઇલ બધી બાજુ ફરતે અપ્લાય કરવાનું છે, જેથી ચોખાનો દાણો એમાં ચોટે નહીં. હવે આપણે તેલ ગરમ થઈ જાય પછી એમાં એડ કરવાનું છે જીરું. 5 ચમચી જેટલું જીરું મેં એડ કર્યું છે. સાથે બોઇલ્ડ વેજીટેબલ્સ એડ કર્યા છે. વેજીટેબલ્સ તમે તમારી ચોઈસના એડ કરી શકો છો. હું અહીંયા ગાજર, વટાણા અને બટેટાનો યુઝ કરું છું. સાથે મીઠું નાખું છું સ્વાદ પ્રમાણે અને પછી ભાત જે મારા ઓલરેડી તૈયાર છે એ મેં એડ કર્યા છે. ભાત તમે કોઈ પણ યુઝ કરી શકો છો, પણ જનરલી પુલાવમાં બાસમતી ચોખા વધારે સરસ લાગે છે. ભાતનો દાણાને એકદમ ગળવા નથી દેવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું છે. બસ આપણો પુલાવ રેડી છે. ખૂબ જ સહેલો છે અને બનાવો અને એકદમ સરસ લાગે છે સ્વાદમાં. નાના બાળકોને પણ આ વસ્તુ બહુ ભાવશે. કોથમરી નાખી અને ગાર્નિશ કરી લો. તો રેડી છે આપણો વેજીટેબલ પુલાવ. મારા ઘરે તો આ recipe વીકમાં 2થી 3 વાર બનાવું જ છું. તમે પણ આને જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ recipe ગમી હોય તો લાઈક કરજો અને ચેનલને subscribe કરવાનું ના ભૂલતા. Thank you friends.